સુરતમાં દસ વર્ષની બાળકી ટ્યુશનમાં પહોંચ્યાના પાંચ જ મિનિટમાં અચાનક બેભાન થઈને ઢળી પડી, ટૂંકી સારવારમાં મળ્યું મોત. સુરતના વરિયાવ વિસ્તારમાં માત્ર દસ વર્ષની બાળકીનું અચાનક બેભાન થયા બાદ મોત નીપજ્યું હતું. પરિવારને જાણ કરતા પરિવારજનો દોડી ગયા હતા અને બાળકીને ખાનગી હોસ્પિટલમાં ખસેડાઈ હતી. જોકે ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. એકની એક દીકરીનું મોત થતાં પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. મળતી માહિતી પ્રમાણે સુરતના વરિયાવ ગામ ખાતે આવેલી મદીના રેસિડેન્સીમાં મૂળ ધંધુકાના ઇકબાલભાઈ ખલીફા રહે છે. પોતાના પરિવારમાં પત્ની, દીકરો અને દીકરી છે. ઇકબાલભાઈ અડાજણ મામલતદાર મતદાન યાદી વિભાગમાં કામ કરી અને પરિવારનું ગુજરાન ચલાવે છે. દીકરી તમન્ના નજીકમાં જ આવેલી શિશુકુંજ વિદ્યાલયમાં ધોરણ પાંચમાં અભ્યાસ કરે છે. ગતરોજ સવારે તમન્ના સ્કૂલે અભ્યાસ માટે ગઈ હતી. ત્યારબાદ બપોરે ઘરે આવ્યા બાદ જમીને સૂઈ હતી. ત્યારબાદ ચાર વાગ્યે ઉઠી હતી અને પાંચ વાગ્યા અરસામાં ટ્યુશન ક્લાસમાં ગઈ હતી. ટ્યુશન ક્લાસમાં ગયાના પાંચ જ મિનિટમાં ફોન આવ્યો હતો કે તમન્ના અચાનક બેભાન થઈને ઢળી પડી છે. જેથી પરિવારજનો તાત્કાલિક દોડી ગયા હતા અને હોસ્પિટલ ખસેડાઈ હતી, પરંતુ ટૂંકી સારવારમાં જ આ બાળકીનું મોત નીપજ્યું હતું.